દોસ્તો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તમે જે જોઈ શકો છો એ રામામંડળ આખ્યાનના ડ્રેસ એ આપણી અને તમારી અંબિકા અગરબત્તી લુણાવાડાની અંદર ફૂલ સ્ટોક આવી ચૂક્યો છે. તો હવે દિવાળી પછી આ રામામંડળ આખ્યાનના ડ્રેસ ચાલુ થવાના છે, આખ્યાનો બધા ચાલુ થવાના છે. તો રાહ કોની જોવો છો? આજે જ મુલાકાત કરો અંબિકા અગરબત્તી લુણાવાડાની અંદર. એડ્રેસની વાત કરીએ મિત્રો, તો જૂની મામલતદાર સામે પરા બજાર, મહીસાગર મોલની બાજુમાં આપણી દુકાન આવેલી છે. અને તમને એથી ઝેડ સુધી તમને રામા મંડળની આખ્યાનના ડ્રેસ તમને દરેક તમને આગળ મળી જવાના છે. તો જે તમે જે જોઈ શકો છો મટીરિયલમાં તમારે એથી ઝેડ સુધી તમને મટીરિયલ મળી જશે. અને આ વિડીયો ત્યાં સુધી પહોંચાડો કે જ્યાં સુધી મારા રામા મંડળના ભક્ત બેઠા છે. આ વિડીયો ત્યાં સુધી પહોંચાડો કે જ્યાં સુધી રામા મંડળના ભક્ત બેઠા છે, એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે. જય માતાજી, જય બાબારી. અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી અને મારી આઈડીને ફોલો કરી દેજો, એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે.